રાધનપુર ખાતે કાળઝાળ ગરમી એટલે કે પિસ્તાલીસ ડિગ્રીને ધ્યાનમાં રાખીને ગોસ્વામી સમાજ યુવક મંડળ દ્વારા રાધનપુર એસટી ડેપોમાં ઠંડી છાશ અને ઠંડા પાણીનું વિતરણ કરવામાં આવ્યું. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે કાળઝાળ ગરમી વચ્ચે અમૃત સમાન ઠંડી છાશનું વિતરણ કરવામાં આવ્યું અને સાથે સાથે ઠંડા પાણીનું વિતરણ કરવામાં આવ્યું. રાધનપુર વિસ્તારની અંદર અત્યારે પિસ્તાલીસ ડિગ્રી જેવી ગરમી હોય અને લગ્ન ગાળો હોય તેવા સમયે મોટી સંખ્યામાં લોકો એસટી બસ સ્ટેન્ડ ખાતે મુસાફરી કરવા માટે આવતા હોય છે. તેવા સમયે લોકોને ગરમીની અંદર ઠંડક રહે તે ધ્યાનમાં રાખીને ગોસ્વામી સમાજ યુવક મંડળ દ્વારા ઠંડી છાશનું વિતરણ કરવામાં આવ્યું, સાથે સાથે ઠંડા પાણીનું વિતરણ કરવામાં આવ્યું. લોકોને ગરમી વચ્ચે અમૃત સમાન છાશ પીવડાવવામાં આવી. મોટી સંખ્યામાં મુસાફરોએ ગરમીથી બચવા ઠંડી છાશ પીને ઠંડક અનુભવી હતી. આ પ્રસંગે ગોસ્વામી મનુપુરી તેમજ અશોકપુરી તેમજ મહેશપુરી, નિલેશપુરી, કુલદીપપુરી, ચેતનપુરી, મનસુખપુરી, ધીરુપુરી ભારતી તેમજ બિપિનપુરી તેમજ ગોસ્વામી સમાજના લોકો ઉપસ્થિત રહી કાળઝાળ ગરમી વચ્ચે લોકોને અમૃત સમાન છાશ વિતરણ કરવામાં આવી હતી. સાથે સાથે ઠંડા પાણીનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં એસટી બસની અંદર આવતા મુસાફરો અને અન્ય લોકોએ લાભ લીધો હતો. સરસ મજાનું સેવા કાર્ય ગોસ્વામી સમાજના યુવાનો દ્વારા કરવામાં આવેલ તે તમામ લોકોએ બિરદાવ્યું હતું. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, કાંકરેજ.